સાવલી પોલીસ સ્ટેશનના વિવાદિત પીઆઈની આખરે બદલી કરી દેવામાં આવતા સ્થાનિક રહીશોએ ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી હતી. સાવલી પીઆઈ ગોહિલ દ્વારા વર્દીનો રોફ જમાવતા પોતે જ કાયદાના રક્ષક ભક્ષક બની લોકો પર રોફ જમાવવાના આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવતા સાવલીના ધારાસભ્ય કેતનભાઈ દ્વારા પણ પીઆઈની બર્બરતા સામે લાલ આંખ કરવામાં આવી હતી અને ઉચ્ચ કક્ષાએ આ બાબતની રજૂઆત કરવાની ખાતરી આપી. સાવલી પીઆઈ ગોહિલ દ્વારા વર્દીનો રોફ જમાવી પોતે જ કાયદાના રક્ષક ભક્ષક બની લોકો પર રોફ જમાવવાના આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવેલા, ત્યારે સાવલીના ધારાસભ્ય કેતનભાઈ દ્વારા પણ પીઆઈની બર્બરતા સામે લાલ આંખ કરવામાં આવી હતી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ખાતરી આપી પીઆઈ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવાની પણ બાહેધરી આપી હતી. સાવલીના કેટલાય યુવકોને સત્તાનો દુરુપયોગ કરી લોકો પર રોફ જમાવતા પીઆઈ ગોહિલ વિરુદ્ધ રોષ લોકોમાં ભભૂકેલો છે, ત્યારે લોકો દ્વારા સતત પીઆઈની બદલી થાય તેવી માંગ પણ જોવા મળી રહી છે. પીઆઈ ગોહિલ ઉપર બે ફરિયાદ પણ કરવામાં આવી હતી અને મુખ્યમંત્રી અને હોમ મિનિસ્ટર સુધી લેખિતમાં અરજી પણ અગાઉ ભોગ બનનારાઓએ કરી છે. ગતરોજ ઓફિશિયલી પીઆઈની સત્તાવાર સાવલી પોલીસ સ્ટેશનમાંથી બદલી થતાં લોકોએ પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં ભેગા થઈ ફટાકડા ફોડી દિવાળી જેવો માહોલ ઊભો કર્યો હતો.
મારું નામ છે ભોઈ કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ. હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો. મારી દૂધનો વ્યવસાય છે અને મારે દુમાડ ગામ નજીક અ, સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી. એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર. મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો મારી અને મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને અ, સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે. અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે, એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબનો નો ખૂબ ખૂબ આભારી છું.